જુનાગઢ માંગરોળ બાયપાસ રોડ ઉપર કારનો અકસ્માત. રોડ ઉપર આખલો આડે આવી જતા કાર ધડાકાભેર અથડાઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા સામે. માંગરોળ નજીક સોમનાથ પોરબંદર હાઈવે ઉપર ઉદયબાગ નજીક એક કાર સોમનાથ તરફથી આવી રહી હતી, ત્યારે રોડ ઉપર આખલો આવી જતા કાર ધડાકાભેર અથડાતા કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો. કાર જ્યાં અથડાઈ ત્યાંથી ચાર પાંચ લોકો રોડની સાઈડમાં ઊભા હતા, તેમનો પણ સદનસીબે આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અહેવાલ પ્રકાશ લાલવાણી, માંગરોળ, જુનાગઢ.